નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડા તાલુકાના ઉગામેડી ગામે બોટાદ જિલ્લા કોળી સમાજનો સ્નેહમિલન અને સન્માન સમારોહ યોજાયો હતો. સરપંચો, સામાજિક રાજકીય આગેવાનો, વિશિષ્ટ પ્રતિભા ધરાવતા લોકોનું સન્માન કરાયું હતું. આ કાર્યક્રમમાં સમાજના કુરિવાજો દૂર કરવા, દાગીના પ્રથા બંધ કરવી, વ્યસનથી દૂર રહેવા જેવા મહત્વના નિર્ણય લેવાયા હતા. તેમજ રાજકીય ક્ષેત્રે સમાજને યોગ્ય પ્રતિનિધિત્વ મળી રહે તે માટે રણનીતિ નક્કી કરાઈ હતી. તો હળદળ ગામે થયેલ નિર્દોષ લોકો પર અત્યાચારનો મુદ્દો ઉછળ્યો હતો. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઉગામેડી ગામે કોળી સમાજનું સ્નેહમિલન અને સન્માન સમારોહ યોજાયો, જ્યાં પરંપરા, સંસ્કાર અને સંકલ્પનો અનોખો સમન્વય જોવા મળ્યો. સમાજે એકતા અને ઉન્નતિના માર્ગે નવી દિશા આપતી મહત્વની નિર્ણય લીધા. દાગીના પ્રથા, કારજ અને વ્યસન જેવા કુરિવાજોને દૂર કરવા સંકલ્પ સાથે નવા વર્ષની શરૂઆત થઈ હતી. તેમજ યુવાનો પોતાના માતા પિતાના કહ્યા પ્રમાણે લગ્નમાં જોડાય તે બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. તો સ્નેહમિલન સમારોહમાં હળદળ ગામે નિર્દોષ લોકો પર થયેલા અત્યાચારનો મુદ્દો ઉછળ્યો હતો. તેમજ આવતા દિવસોમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણીમાં કોળી સમાજને યોગ્ય પ્રતિનિધિત્વ મળી રહે તે માટે પણ રણનીતિ ઘડવામાં આવી છે. કાર્યક્રમમાં બોટાદ જિલ્લાના તમામ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં કોળી સમાજના ભાઈઓ ઉમટી પડ્યા હતા. બોટાદ જિલ્લાના સમાજના સરપંચો, આગેવાનો, શિક્ષણ ક્ષેત્રના યોદ્ધાઓ અને પ્રતિષ્ઠિત મહેમાનોને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમની સૌથી નોંધપાત્ર વાત એ રહી કે જિલ્લા બહારના કોળી સમાજના કોઈ મંત્રી, ધારાસભ્ય કે સાંસદને આમંત્રણ આપવામાં આવ્યું ન હતું, કારણ જિલ્લામાંથી જ નેતૃત્વ પસંદ કરીને ગાંધીનગર મોકલવાનો નિર્ણય કર્યો છે. ઉગામેડી ગામે યોજાયેલ કોળી સમાજના સ્નેહમિલન અને સન્માન સમારોહ કાર્યક્રમમાં હળદળ ગામે થયેલ નિર્દોષ લોકો પર અત્યાચારનો મુદ્દો ઉછળ્યો હતો. હળદળ ગામે નિર્દોષ લોકો પર થયેલ અત્યાચાર ક્યારેય કોળી સમાજ ભૂલશે નહીં અને સાખી લેવામાં આવશે નહીં, તેમજ સમય આવે તેઓ તેનો જવાબ આપવામાં આવશે. જે લોકોએ લાઠીચાર્જ કર્યો છે, જે લોકોએ ઓર્ડર આપ્યો છે તેનું લિસ્ટ તૈયાર કરી જાહેરમાં મૂકીને જડબાતોડ જવાબ આપશું તેમ બોટાદ જિલ્લા માંધાતા ગ્રુપના પ્રમુખ મયુર જમોડે પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું. Bureau report Rohit R Jatapara, Botad.
Akhil Bharatiya Koli Samaj doctor સેલના પ્રમુખ.
સાહેબ, ખાસ કરીને આજે કોળી સમાજનો સ્નેહ મિલન અને સન્માન કાર્યક્રમ છે. સમાજના ઉત્થાન વિશેના કેવા આયોજનો, કેવા નિર્ણયો કરાયા છે?
એક જોતા આજે જે છે બોટાદ જિલ્લા સમસ્ત કોળી સમાજ, ઠાકોર સમાજ તમામનો સ્નેહમિલન અને સન્માન સમારોહ આયોજન કરેલ છે. એમાં જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના સભ્યશ્રીઓ, તમામ સમાજના આગેવાનશ્રીઓને અમારે એકતાનું એક પ્રતીક ઊભું કરવા માટે અમે ભેગા થયા છીએ અને એક સન્માન તરીકે સન્માન અને જે આગેવાનો છે એનું સન્માન થાય અને આગળ આગના દિવસોમાં બધા સંગઠિત થઈ અને સમાજ કઈ રીતે આગળ વધે એ બાબતે અમે પ્રયાસ કરશું.
આમ સમાજની અંદર કુરિવાજો હોય છે, સમાજના ઉત્થાનની વાતો છે, એમાં કેવા પ્રકારના નિર્ણયો આ મિટિંગમાં કરાયા?
ખાસ કરીને જેઓ સમાજમાં જે કુરિવાજો છે, વ્યસનને લગતા જે મુદ્દાઓ છે અને ખાસ કરીને જે લગ્નમાં જે કુરિવાજો, ખાસ કરીને જે ઘરેણાનું છે, આ છે તે છે, એ મુદ્દાઓ પર ખાસ ચર્ચા કરશું અને એ બાબતે સમાજને કઈ રીતે ઉપયોગ થઈ શકે એ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવશે.
એમ લગ્નની વાત છે, ક્યાંક ને ક્યાંક માતા પિતાઓને ખબર નથી અને બાળકો આ લગ્ન કરે છે, એ બાબતની પણ ચર્ચા કરવામાં આવી છે. શું કહેશો?
ખાસ એમાં એમ કહીએ તો જે પ્રેમ લગ્ન બાબતે અમે અગાઉ પણ જે મુદ્દો ઉઠાવ્યો હતો એ જ મુદ્દાની ફરીવાર અમે રિપીટ કરશું કે જે પ્રેમ લગ્ન જે થાય છે એમાં માતા પિતાની સહી હોય, સંમતિ હોય તો વધારે સારું રહેશે. કેમ કે કાંઈક ને કાંઈક એવી ભૂલ થતી હોય છે કે ભવિષ્યમાં જે પ્રેમ લગ્ન થાય છે એમાં પાત્રની પસંદગીમાં કંઈક ભૂલ થાય અને પાછળથી હેરાન થતા હોય છે. એ બાબતે અમે ચર્ચા કરીશું અને સમાજને એ બાબતે ધ્યાન દોરીશું.
કેશુભાઈ ધરમશીભાઈ, હું બોટાદ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિનો ચેરમેન છું. બોટાદ જિલ્લાનો કોળી સમાજ.
કેશુભાઈ, કોળી સમાજ દ્વારા ઉગામેડી ગામે સન્માન અને સ્નેહ મિલનનો કાર્યક્રમ છે. ખરેખર આમ આ કાર્યક્રમની અંદર સમાજના ઉત્થાન વિશેનું શું આયોજન?
આ એક કાર્યક્રમ સમાજને સન્માનપત્ર પણ દેવાના છે, સમાજનું સંગઠન પણ કરવાનું છે અને કુરિવાજો દૂર થાય, દાગીના પ્રથા દૂર થાય અને સમાજ સંગઠિત થાય એના માટે આ કાર્યક્રમ છે.
આગેવાનો દ્વારા પણ આ ચર્ચા કરવામાં આવી છે, પણ સમાજે આ વાતને કેટલી સ્વીકાર?
ના, આનો સંદેશો સમાજમાં ઘરે ઘરે પહોંચવાનો છે, પણ જે પ્રમાણે આપણે લિમિટેડ માણસો બોલાયા છે એ પ્રમાણે માણસો આવવાના છે.
આગામી દિવસોમાં ચૂંટણીઓ પણ આવી રહી છે, તેમાં સમાજને ક્યાંક ને ક્યાંક વધારે પ્રતિનિધિત્વ મળે એ માટેની પણ એક રણનીતિ તૈયાર કરી છે. શું કહેશો?
અમારા સમાજને પ્રભુત્વ મળે સારામાં સારું એવી અમારી લાગણી છે અને માગણી છે.
પરિચય તમારો.
પરવીનભાઈ કોલી, અખિલ ભારતીય કોળી સમાજ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ.
આજે બોટાદ જિલ્લા કોળી સમાજના ઉગામેડી ગામે સ્નેહ મિલન અને સન્માન કાર્યક્રમ છે, શું છે વિગત?
એક તો સમાજની એકતા જળવાઈ રહે અને સમાજના જે અંદર હમણાં જે પ્રથા છે, વ્યસનમાં વધારે યુવાનો જતા રહે છે, એના માટેનું આયોજન છે. અને ખાસ કરી અને સમાજને એક આજે આ મંચ ઉપરથી નવો સંદેશ દેવા માગીએ છીએ, એના માટે આયોજન કર્યું છે.
કેવા પ્રકારનો સંદેશ?
એક તો સમાજને જે મેં પહેલાં પણ વાત કરી કે વ્યસનોથી દૂર રહે, એક દાગીના પ્રથા જે છે એના માટેનો પ્રસ્તાવ મેકવાના છે અને સાથે સાથે મેન.
દાગીના.